કેટલા વાગ્યા? ઓહો, સાડા આઠ વાગી ગયા. આજ તો કંટાળ્યો છું, ગેસના પૈસા નીકળ્યા છે, શું કરવાનું? તો વર્દી મળી નહીં, હવે ઘેર જવું પડશે મારે.
ખાલી રિક્ષા,
હા બોલો, ઓહો, ચોટલો જવું તમારે?
રિક્ષા ખાલી. આ ફુવારા જવું.
બેસી જો,
કેટલું ભાડું થા?
સ્પેશિયલ આવશે અત્યારે તો નાઇટ.
પૈસા પણ ભાડું તો કયો.
જઈને આવવાનું કે ઉતરી જવાનું?
હોવા જઈને આવવાનું, થોડી વાર વાર લાગશે, અડધો કલાક.
કેટલી વાર લાગશે? તો એનું ભાડું એક્સ્ટ્રા લાગશે.
કયો તો ખરી કેટલું લાગશે?
આવા જવાનું ભાડું જો ફુવારે જવાનું ને તમારે અડધો કલાક રોકાવાનું, ત્રણસો ત્રણસો રૂપિયા થયું.
ઓહ ઓહ, ત્રણસો રૂપિયા વધારે યાર, સો રૂપિયા લેડો.
સો રૂપિયામાં આવતું છે યાર?
સો રૂપિયા જ થઈ તાણ. કેટલું ફુવારા ચો આખું હોય?
ના આવે આખું નહીં, પણ અડધો કલાક બગાડવાનું નહીં મારે.
અડધો કલાક હું તમે અમે બેસી જ રહ્યો કે યાર.
હું તો સોળ લેવાના દોઢસો રૂપિયા લઉં, આબા જવાનું તો થાય જ ને. હિંમત આ અડધો કલાક કયો કલાક બગાડો તમે તો.
ત્રણસો રૂપિયા.
ત્રણસો છે તો હું નહીં આવું.
હા, રોડો હતા.
હા તો કશું વાંધો નહીં, ત્રણસો રૂપિયાનું શું લેવાનું? ત્રણસો થાય જ ને, મફતના ભાડે જવું હો. એક આ દારો બગડ્યો બગડ્યો હો, મને તો ઘેર જવા દે, નવ વાગવા આયા. આવા ને આવા ચોથી હેડે આવશે ને વધી આવી મોય ભાડું વધારે પડ્યું. ઘેર જવા દે. કંટાળી ગયા તો આખો દારૂ ખરાબ ગયો છે. ઘેર જવા ખાવું પડશે પેલું, ભૂખ લાગ્યા ગાખું બાખું સાફ કરતો કરતો હવે વેટાઈ રહ્યું છે. ખાવા જવા દે, પેલું ખાવું પડશે. ચાલો ઘેર હવે પહોંચ્યા છીએ. તમે બે રહ્યો, ખાઈ લીધું?
હા,
અને કાકાનું થયું
એ તાવ આવે એવું થયું.
તો દવા લે આવ્યો તું?
અહીં લાય પૈસા જ નહીં,
પૈસા તો ફોન ના કરે, મને હાલ ના જોત
લઈ જવા પડશે હવે.
એ તો લઈ જઈએ અમને. અને ખાધું તું એ?
પેલો કઈ નહીં ખાધી.
હા તો મુજે ખા ખાઈ લો.
અને એક વાત કહું, સાહેબે ફી ભરવાનું કીધું.
હા, નિશાની
હોવા, બાર હજાર.
બાર હજાર રૂપિયા.
તાન
બાર હજાર તો હાલ ચો હપ્તો રિક્ષાનો ભરવાનો હોય
એ તો ભણવા ના પાડી દીધું, મારે તો શું કરવાનું?
એવું હોય?
તાણ કે પૈસા લઈને આવજે પછી ભણવા દે.
તારા ભરવાની
કાલે સવારે બપોરે કાઢી મેલે તો મને તો
કાલ ભરવાની ના હોય.
ફ્રી લેતા પછી હું તો ભણવા દે. શું કરવાનું?
કાલ કરીએ ને કોક આઘું પાછું કરીએ.
કોક કરો ને મારે શું કરવાનું?
કાલ ભરીએ ને તો આઘું પાછું હું લાવીને ભરીએ ચોક.
ભણવાનું બગડશે કે? સારું.
કોણ હું ખાઈ લો એટલે
હા.
બહુ વખો આવ્યો છે પૈસાનો. તો પેલા ફીએ ભરવાની છે ને ખાવાનું શું છે? ઉખરી માતાજી આજ રવિવાર પરસાદી આવી લાગે છે. સાસ સાસ તો નહીં ભાઈ. મરચું એકલું જ બનાવ્યું, શાક નહીં બનાવ્યું. ને ટટુ, એ ટટુ, શાક બનાવ્યું કે નહીં બનાવ્યું? શું શાક કેમ નહીં બનાવ્યું?
હમ
શાક નતું બનાવ્યું
શું આ પૈસા ને તો ચોક શાકભાજી લઉં.
એવું હે?
આ રે પરસાદી આવી એ ખાઈ લ્યો તરે.
આ મરચું બપોરનું હે?
મરચું બપોરનું બનાય તો અત્યારે ખો આવે તો હું એ બપોરનું અત્યારે જ ખાધું કરવા.
મને ફોન કર્યો તો થોડી શાકભાજી ના લેતા હોત ને.
પૈસા વગર ચોકન ફોન ફોને નહીં પણ લઈ આલે હું.
હા રે, હું ખાઈ લઉં છું હેઠ. બે તો બાર હું આવે.
હા.
પરસાદી ખાવી પડશે. મરચું તો શીખું લાગે હ. દાડા ખરાબ ચાલશે. એક બાજુ ફી ભરવાની હ, એક બાજુ રિક્ષાનો હપ્તો આવી ગયો હ, એક બાજુ કાકો મોદા પડ્યા. પૈસા લાવવા તો ચોથી લાવવા મારે વખો છે. પેલા ફી તો ભરવી પડશે ને પા નિહાળ નહીં જવા દે. બધું ચાલે પણ એને ભણ્યા વગર નહીં ચાલે. ભણશે તો કોઈક નોકરી બોકરી લાગે, કોઈ સારા દારા. પણ મારા જેવા દારા આવે રિક્ષા સાધન તો કોઈ લેવા નહીં અત્યારે. ચાય ઉતરતું નહીં, મને તો બહુ ટેન્શન આવી ગયું છે. નહીં ખાવું હવે કરવું પડશે મારે. બહાર જઈને બેહવા દે. તો બે રહેવું જા કદાચ.
ઊંઘ જ નહીં આવતી, શું કરવાનું?
ચમ ચમ ઊંઘ નહીં આવતી?
તાન હાલ ને હાલ જવાનું હોય એનું ટેન્શન હોય, કરવાનું?
લે એ તો હું હવારે લાય ગમે તે કરીને પૈસા. તું હોઈ જા તું.
ગમે તે લાભ પડશે જ તાણ.
એ તો હું લાય પૈસા.
અને પરીક્ષા નજીક આવી ગયું, કરવાનું?
ઓ આયે તો હું કાલ કોક ગમે તે કરીને પૈસા લાવું.
ગમે તે કઈ લાવ ને પરીક્ષામાં ફેલ થવાનું.
હા તો હોઈ જાય ને.
હા ચલો, હું જઉં તાણ.
હા, હું પેલો જોપો બોપો આપતા હું.
તો વાકી છે, તમે જાઓ.
હા
તમે જવા નહીં બહાર?
હા તો હોઈ જા, હું જોપો વાગતા હવે.
હા.
બકો બકો વાગી દે દે.
આ રિક્ષા એની જ છે.
હવે ઘેર આવી ગયો તો હવે આવી ગયો ને.
ઓવે.
હે લાલા,
હા,
પેલા પૈસા લાવ હેડો.
આના પૈસા હાલ ચો પૈસા હે?
તે પૈસા ચમ નહીં?
લે હાલ પરિસ્થિતિ ખરાબ હે,
એ એ અમારું જો ને, અમે તમને અમારી પરિસ્થિતિ કોઈ એવું નહીં, તમે પૈસા આલ્યા હતા ને તમારી જરૂર હતી તાણા.
તાણ
જરૂર હતી પણ હાલ હે નહીં મારે તો ચો લાઈન હાલું કયો.
પૈસા લેવા આયા એ દાડા તો પરિસ્થિતિ જોઈ નથી તમે.
કોઈ નહીં, અમારે
વાત
અમે તમને પોત્રીસ હજાર રૂપિયા ગણી ના લીધા હતા કે નહીં કે?
પોતરી હાલ્યા પણ અત્યારે હપ્તો ભરવાના પૈસા નહીં મારે તો.
એ એ અમારે નહીં જોવાનું, અમે તો નગર રિક્ષા લઈ જાઉં, ચોખ્ખી વાત હતી.
એ દાડા તમે અમારી પરિસ્થિતિ જોઈ હતી?
હાલ પરિસ્થિતિ ખરાબ જ છે.
અહીંયા કોઈ નહીં, લે લે રિક્ષા ચાવી લા હેડ.
રિક્ષા ચાવી લાજી એટલી.
એટલે રિક્ષા ઉપર તો અત્યારે ચાલે તો મારા કાકો મોદા પડ્યા ને તો રિક્ષા પર નેટ કમાઈને લાવું, ઘરનું પૂરું કર્યું તો પેલા મારા ભાઈને ફી ભરવાનું બાકી બાર હજાર. શું કરું કયો?
એ બધું કોઈ જોવાનું નહીં, રિક્ષા ચાવી લા હેડ ફટાફટ.
હા, અમાર તો આ રોજનો ધંધો, અમે આવું બધું કરવા જઈએ ચાણા પાર આવે અમાર.
તાણા
તમે કરી આલો, શાંતિ રાખો ને થોડા પૈસા કરી આલો.
હવે તમારા જીવન એવું કર કરીએ અમે ભિખારી થઈએ કે?
તાણ
લે ચાવી લેતા આવજે હેડ ફટાફટ જાય.
એટલે ચાવી તો મેલો ચાલે તો હાલ હપ્તો બપ્તો ભરીને પછી તમે કરી આલું પૈસા.
કોઈ નહીં, તાર જોઈ લે.
એ રિક્ષાના ત્રણ હપ્તા સરે.
અમાર પોત્રીસ હજાર ને લે, પણ ગુંડા બોલાવીને તારા ભૂકા કઢાઈ નાખશી જો.
હવ
એટલે એવું ના કરવાનું, ગુંડા મુંડા બોલાવાના હોય
ના, એ બધું જોવાનું જ નહીં. તાણે પોત્રીસ હજાર લેવા આવ્યા હતા તાણા તો ચેવું સારું સારું બોલતા હતા, કેવું
તાણ
પણ હાલ પૈસા નહીં, શું કરું કે હું?
એ પણ અમાર પૈસા નહીં જોતા તો રિક્ષા લા હેડ બસ.
હવ તું તાર રિક્ષા રિક્ષા લઈ જજે, એમ પૈસા આલી
એક એક કામ કરો,
અમે તાર જોડે પોત્રીસ હજાર નહીં માગીએ, પોત્રીસ હજાર આલી જજે, રિક્ષા લઈ જજે, બરોબર?
જજે. હવ
કાલ હોજનો જે ટાઈમ આલો, કાલ હોજે તમે ગમે તે ગમે પૈસા આલ દો બસ.
કાલ હોજનો છેલ્લો વાયદો,
હવે કાલ રાતે તમે નવ વાગે આવજો, હું પૈસા આલ દઈ તમને.
પછી મજા નહીં આવે ને કહો.
હા હા, કોણ
અને ચોય બહાર જવામાં કોશિશ ના કરતો ભાવ.
હોવે.
ચો જવાનું નહીં, આ તો દવાખાનામાં દોડી ગયો.
હા,
કોણ તો હાર હાર
યાદ રાખજે ભાવ.
હોવે.
તો પૈસા હે નહીં ના ઉઘરાણી આવી ગયા. કાલનો વાયદો આલ્યો, અત્યારે પૈસા નહીં, શું કરવાનું મારે? કોક તો કરવું પડશે નવું. આજ રાત, આજની રાત, કાલ નહીં આલું ને તો કાલ રિક્ષા લઈ જશે ને લાલો જબ્બર હાલવાનો છે. એક બાજુ દવાખાનું હોય, એક બાજુ પેલા હોજનો વાયદો આલ્યો. હવે રાતે પૈસા લાવું તો ચોથી લાવું? કોક કરવું તો પડશે નવા જૂની. આજની રાતમાં કોક કરવું પડશે, એ છે મેન આવશે નહીં. ગમે તે થાય, લાલો લૂંટાય કે લાલો કોકને લૂંટાય, એવું મારે આજ કરવું પડશે. મારે આજ જવું પડશે, હવે નીકળી જવું પડશે. આજની રાત મારી છે, કાલની જશે.
વા મારું મેહોણા, વાજી જેઠું.
આજની રાતમાં કોક કરવું પડશે.